Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદ ડાયવર્ઝનની બાજુમાં રેલવે પુલ પર હવે અવર જવર શરૂ થઈ ગઈ છે. રેલવે પુલ એ પેડેસ્ટ્રીયન વે પણ બની ગયો છે. આ જુઓ, સમીર સાંજે જ્યારે અમે ત્યાં રૂબરૂ મુલાકાત લીધી, રેલવે ટ્રેન આવી રહી હતી, તે દરમિયાનમાં લોકો પગપાળા અહીંથી અને પેડેસ્ટ્રીયન પણ બનાવી દીધું છે, એટલે પગપાળા જવા આવવાનો રસ્તો. આ જ્યારે ટ્રેન નીકળી, ધીમી ધીમી ટ્રેન જઈ રહી છે, કારણ કે અહીંયા પણ જે બ્રિજ છે એના પાયામાં ખામી હોવાને કારણે બ્રિજ ટ્રેનને 20 કિલોમીટર પ્રતિ કલાકની રફતારથી અહીંથી લઈ જવામાં આવે છે. એનાથી પણ હવે સ્પીડને ઘટાડી દેવામાં આવી છે. ત્યારે આપણે જોઈ શકીએ, જે લોકો ચાલતા ચાલતા જતા હતા એ સાઈડમાં સંકેલાઈ જાય છે કે જ્યાં એ લોકોએ એવું સ્ટેન્ડ જેવું બનાવેલું છે. આ રીતે એક વ્યવસ્થા કરી દેવામાં આવી છે. રેલવે તંત્ર પણ સમજી ગયું છે આનો કોઈ વિકલ્પ હવે છે નહીં. એ રીતે આ ટ્રેન જ્યારે નીકળી રહી છે ત્યારે કેટલાય લોકો અવર જવર શરૂ કરી છે, કારણ કે જે ડાયવર્ઝન છે એની પરથી પગપાળા પણ કોઈ જઈ શકતું નથી. તો આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે.